શું તમે આ વરસાદની સિઝનમાં બધા જ ભજીયા ખાધા હશે? ખંભાતના ફેમસ અળવીના ખરખરિયા ખાધા છે? તો ચાલો આજે આપણે અળવીમાંથી ખંભાતના ફેમસ ખરખરિયા બનાવી લઈશું. અળવીના પાનને ધોઈને સાફ કરી લેવાના છે, એની નસનો ભાગ કાઢી લેવાનો છે. મેં અહીંયા મીડિયમ સાઇઝના અળવીના છ પાન લીધેલા છે. એના આ રીતે આઠ પીસીસ આપણે કરી લેવાના છે. તમે મોટા નાના હોય તો એ પ્રમાણે પીસીસ કરી શકો છો. બધા જ કટ કરીને તૈયાર કરી લીધા છે. એક કપ જેટલો ચણાનો લોટ, અડધો કપ જેટલો ચોખાનો લોટ, એક ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલો અજમો, અડધી ચમચી હળદર અને થોડું થોડું પાણી એડ કરીને લમ્સ ફ્રી બેટર બનાવીને જે પાન કટ કરેલા છે એને એડ કરીને ગરમ ગરમ તેલની અંદર આપણે તળી લેવાના છે. ચોખાનો લોટ એડ કરવાથી આ જે ખરખરિયા છે એકદમ ક્રિસ્પી થતા હોય છે. અવાજ સાંભળી શકો છો તમે કે એકદમ સરસ એવા ક્રિસ્પી ક્રિસ્પી અળવીના ખરખરિયા તૈયાર થઈ ગયા છે. તો આ સિઝનમાં જો તમે આ ભજીયા ના બનાવ્યા હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. Thank you for watching.